જામનગર શહેરમાં દર વર્ષની માફક આ વખતે પણ પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા કુલ છ ટીમો બનાવી અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે જર્જરિત કે ભયજનક ઇમારતો છે તેનો સર્વે હાલે ચાલુ છે. લાસ્ટ યરનું જે માસ્ટર લિસ્ટ હતું એ પ્રમાણે કુલ 208 પ્રોપર્ટીઓ હતી, જેમાંથી 61 જેટલા આસામીઓએ તેમની પ્રોપર્ટી રિપેર કરી આપેલ છે. એટલે કે કુલ 147 જગ્યાએ નોટિસો ફરીથી ઇસ્યુ કરી જાણ કરી આપવામાં આવેલ છે. આ ઉપરાંત જે નવી પ્રોપર્ટીઓ મળે છે તેને પણ પેરેલલ જાણ કરી અને 264ની નોટિસની કાર્યવાહી ચાલુ છે. જનરલી જે સર્વે કરવામાં આવે છે તેમાં કુલ ત્રણ કેટેગરીઓ હોય છે, એ, બી અને સી. એ એટલે જે અતિ જર્જરિત હોય છે. આ વર્ષે, દર વર્ષે પણ આ જ પ્રક્રિયા ફોલો કરવામાં આવે છે કે એ કેટેગરીની જે પ્રોપર્ટીઓ મળી આવે તેને તાત્કાલિક એસ્ટેટની સાથે સંકલનમાં રહી અને તાત્કાલિક રીતે એનો જર્જરિત ભાગ દૂર કરવામાં આવે છે. બાકીની જે બી અને સી છે તેમાં મરમ્મતથી પણ વસ્તુઓ, મકાન છે રિપેરેબલ થઈ શકે છે, એટલે તે બાબતની આપણે તેમને ફરીથી જાણ કરીએ છીએ.